નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે વાત કરીશું મિત્રો, આપ સૌ જાણો છો તે પ્રમાણે GSRTC એટલે કે ગુજરાત સ્ટેટ રોડ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશનમાં કુલ છત્રીસ હજાર કરતા વધારે કર્મચારીઓ કાર્યરત છે. આ વિભાગમાં ટ્રાફિક, વહીવટી અને મિત્રો જે અલગ અલગ મિકેનિકલ સાઇડ છે તેના કર્મચારીઓ મળીને કુલ છત્રીસ હજાર કરતા વધારે કર્મચારીઓ GSRTCમાં પોતાનું યોગદાન આપી રહ્યા છે મિત્રો. પરંતુ સરકાર જે છે તે આ ગુજરાત સરકારના હસ્તગત એક બોર્ડ નિગમ હોવાથી તેના કર્મચારીઓને જોઈએ તેટલો પૂરતો લાભ, સરકારી લાભ અને મોંઘવારી ભથ્થાનો લાભ, સાથે જ પગાર પદાર્થનો લાભ, પગાર પંચનો લાભ વગેરે ટાઈમસર આપતી નથી. જેને લઈ અને વારંવાર મિત્રો GSRTC એટલે કે Gujarat road Gujarat state road transport કોર્પોરેશનના કર્મચારીઓ હડતાલ પર ઉતરીને સરકાર સામે પોતાની માંગો વર્ષોથી મિત્રો માંગી રહ્યા છે. પરંતુ સરકાર તેમની માંગોને સ્વીકારવાને બદલે મિત્રો વધુને વધુ મિત્રો સમય આપી અને હજુ સુધી લોલીપોપ આપી અને આ કર્મચારીઓને મિત્રો ફોસલાવાની પ્રક્રિયા વર્ષોથી આ GSRTCના કર્મચારીઓ સાથે ચાલી રહી છે મિત્રો. પરંતુ ગત રોજ મિત્રો આપ સૌ જાણો છો તે પ્રમાણે ઓક્ટોબર મહિનામાં જે GSRTCના ત્રણ માન્ય યુનિયનની બનેલી સંકલન સમિતિએ હડતાલનું આયોજન કર્યું હતું. વિવિધ જે મુદ્દાઓ છે, જે માંગો છે તે માંગોને લઈ અને ન સ્વીકારાતા જે હડતાલનું આયોજન કર્યું હતું તે હડતાલના ફળ સ્વરૂપ મિત્રો ગુજરાત સરકાર દ્વારા, નાણાં વિભાગ દ્વારા ઘણા ખરા જે મુદ્દાઓ છે તેનો સ્વીકાર કરીને હડતાલને ડામવાની કોશિશ કરી હતી. જેમાં મિત્રો કંડક્ટર ડ્રાઈવરનો ઓટીઝ, સાથે જ મિત્રો સાતમા પગાર પંચ પ્રમાણેના જે મોંઘવારી ભથ્થાના લાભો, સાથે અન્ય ભથ્થાઓ ચૂકવવા વગેરે જેવા ઘણા લાભો જે છે તે સરકારે સ્વીકાર્યા હતા. જ્યારે અન્ય મુદ્દાઓ જે છે તે પડતર પ્રશ્નોનો જે મિત્રો જે છે તે મિત્રો સેટલમેન્ટ ટુ અન્વયે જે ચર્ચા વિચારણાના અંતે મિત્રો જાહેર કરવાની વાત થઈ હતી. જેમાંનો જે એક મુદ્દો હતો જે મિત્રો હતો કે બોનસ અગ્રેસિયા, જે બોનસ વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસનું જે અગ્રેસિયા બોનસ તે ચૂકવવાનું સરકારના મુદ્દામાં ઓક્ટોબર મહિનાના મુદ્દામાં સામેલ હતું. જેને લઈને સરકાર દ્વારા મિત્રો ગુડ ન્યૂઝ આપવામાં આવે છે, ખૂબ જ સરસ ન્યૂઝ આપવામાં આવે છે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે મિત્રો ગુજરાત સરકારના એસટી નિગમના કયા વર્ગના કર્મચારીઓ માટે બોનસની જાહેરાત સરકાર દ્વારા કરી દેવામાં આવી છે. તો વિડીયોના અંત સુધી આ બન્યા રહેશો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરીને સાથે જ બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને સરકારી કર્મચારીઓ માટેના આવા પરિપત્રો, સરકારી ભરતી ભરતીના નોટિફિકેશન તેમજ પરિણામો, સાથે જ મિત્રો જે યોજનાઓને લગતા પરિપત્રો છે તે તમને સરળતાથી અમારી ચેનલ પરથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો GSRTCના કર્મચારીઓએ ગત ઓક્ટોબર મહિનામાં સરકાર સામે બાયો ચડાવી હતી અને હડતાલની ચીમકી ઉચ્ચારતા સરકારે તાત્કાલિક મિત્રો ગુજરાત સરકારના એસટી નિગમના ત્રણ યુનિયનોની બનેલી માન્ય યુનિયન સંકલન સમિતિને બોલાવી અને સમાધાન કરેલ છે. જે અંતર્ગત મિત્રો ફિક્સ પગાર જે કર્મચારીઓ છે તેમનો પગાર આપ સૌ જાણો છો તે પ્રમાણે ગત ફેબ્રુઆરી મહિનામાં વધીને આવી ગયો હતો. એટલે કે જે ગુજરાત સરકારે ગુજરાતના અલગ અલગ જે રાજ્ય સરકારના અને પંચાયત સેવાના જે કર્મચારીઓ છે જેમના પગારમાં ત્રીસ ટકાનો વધારો કર્યો હતો, તે ત્રીસ ટકાનો વધારો જે છે તે ગુજરાત એસટી નિગમના કર્મચારીઓ વર્ગ ત્રણના અને ચારના કર્મચારીઓને પણ આપી દેવામાં આવ્યો હતો અને આ ત્રીસ ટકાનો જે વધારો છે તે ગુજરાત એસટી નિગમના કર્મચારીઓને ગત જાન્યુઆરી મહિનાથી લાગુ પડી ગયો હતો.
વર્ષોથી મિત્રો બોનસ માટે પણ દર વર્ષે ગુજરાત સરકારના એસટી નિગમના વર્ગ ચારના કર્મચારીઓએ સરકાર સામે બાયો ચડાવવી પડે છે. આ વર્ષે પણ કંઈક એવું જ બન્યું હતું કે ગત વર્ષ એટલે કે વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસનું જે અગ્રેસિયા બોનસ બાકી હતું તે ચૂકવવામાં ના આવતા ઓક્ટોબર મહિનાના જે આંદોલનના મુદ્દામાં તે મુદ્દો સમાવિષ્ટ કરવામાં આવ્યો હતો ને જેને સરકારે જે છે તે મિત્રો ગત ફેબ્રુઆરી મહિનામાં જેનો ચુકાદો આપ્યો છે ને મિત્રો ગુજરાત સરકારના નાણાં વિભાગ દ્વારા ગુજરાત એસટી નિગમના હજારો વર્ગ ચારના કર્મચારીઓને મિત્રો અગ્રેસિયા બોનસ વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસનું ચૂકવી દેવામાં આવ્યું છે મિત્રો. તો ગુજરાત સરકારના જે કર્મચારીઓ છે વર્ગ ચારના, તેમના માટે મિત્રો આજે છે તે વધારો મંજૂર થઈ ગયો છે અને કર્મચારીઓમાં હાલ દિવાળી જેવો માહોલ છે મિત્રો. રાજ્ય સરકારે એસટી નિગમના ફરજ બજાવતા વર્ગ ચારના કર્મચારીઓ માટે વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસનું અગ્રેસિયા એટલે કે એક્સ ગ્રેશિયા બોનસ જે છે તે મંજૂર કરેલ છે. બોનસ જે મંજૂર થઈ ગયું છે મિત્રો, અને બોનસ મંજૂર થતા મિત્રો ગુજરાત સરકારના વર્ગ ચારના કર્મચારીઓમાં હાલ ખુશીનો માહોલ ફેલાયેલો જોવા મળી રહ્યો છે. આશા રાખીશું કે આ માહિતીથી આપ સંતુષ્ટ હશો. જય હિન્દ, અસ્તુ.